હેલો મિત્રો, કેમ છો? મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું ગણપત. આજે હું તમને એક વાત સંભળાવીશ. એ વાતનું શીર્ષક છે છેલ્લું ગાન. ઝવેરચંદ મેઘાણીએ લખેલ રા ગંગાજળિયા નવલકથામાં છેલ્લું ગાન શીર્ષક હેઠળ જે વાત છે તે આજે હું તમને સંભળાવીશ. વાત સાંભળો તે પહેલાં મારી તમને વિનંતી છે કે મારી ચેનલ ગણપત રાઠોડ ઇતિહાસને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો વાત શરૂ કરીએ. દૂર દૂર હાથકડીઓ અને પગબેડીઓના ઝણકાર સંભળાયા. એલા નરસિંહાને આવે લાવે છે, લાવે છે. બેડીઓના રણઝણાટ નજીક આવ્યા. ખુલ્લા ખડ ગોવાળા પરહરીઓ વીંટળાયેલો ભક્ત નરસિંહો રાજસભામાં આવ્યો ત્યારે કિકિયાટા ઉઠ્યા, એલા કેના કપાળમાં ટીલું નથી? ટીલું તો હવે એને કપાળે જગાવીને ચોંટી દેવું જોઈએ. એનો વીંટળો હજી વારે ધાયો કેમ નહીં? મારે બેટે આટલા વર્ષ સુધી ધતિંગ હાકે રાખ્યું સરીહરીને દામોદરરાયજીને નામે. એલા તારા સરીહરીને તેડાવ, ઝટ તેડાવ. એને કોઈ આંગળી સીધી કહેતો હતો. આજે હવે રતનબાઈ પાણી નહીં પાય ને તરસે મરી જાજે. ભર સભામાં રા માંડલિકે પ્રવેશ કર્યો. જય તીર્થપતિ, જય શંભુના ગણ, જય ગંગાજળિયા એવી રાડો પડી. એ બિરદોને ઝીલતો રા પૂરેપૂરો લહેરમાં હતો. એના મોં ઉપર ગાંભીર્યની રેખા જ રહી નહોતી. પ્રજાવત્સલ અને લોકપ્રિય બનવાનો કોઈ અજબ મોકો એને જાણે આજે મળી ગયો. નરસિંહાને ન્યાયકર્તાઓએ પૂછપરછ માંડી ન્યાયકર્તાઓએ પૂછપરછ માંડી, તું કોનો ઉપાસક છો? સરીહરિની. સરીહરિનો? શ્રીકૃષ્ણનો. એટલે શિવનો વિરોધી ખરો ને? ના બાપ, મારો વાલોજી બીજા દેવથી જુદા નથી. મારા શામળાજીમાં સૌ સમાઈ જાય છે. જુઓ મહારાજ, પુરોહિતો બોલ્યા, અન્ય દેવો એના દેવની અંદર સમાઈ ગયાનું કહે છે. પોતાના દેવની બડાઈ મારે છે. તારો વાલોજી તારા ઘરમાં કામકાજ ઉકેલી જાય છે એવું લોકો તું લોકોને ભણતર ભણાવે છે. સરીહરિ તો સૌના કામકાજ ઉકેલે છે. બધાની આબરૂનો રખેવાળ સરીહરિ છે. મુજ સરીખા પરમાર્દિની દુર્બળ ને દીનની વધુ સંભાળ રાખે છે. તારે નાવાનું ગરમ પાણી પણ ભરપૂર ઠંડુ કરી જાય છે, ખરું ને? નરસિંહો શું બોલે? તારી છોરીનું મામેરું ઈએ ભરપૂર પૂરી આવે ને છોકરાના વીણા વિવાહ પણ ભરપૂર ઉકેલી આવે, ખરું? સરીહરિ સિવાય મારું રેઢિયાળુંનું તો બીજું કોણ પાર પાડે? તારા સરીહરિને એકે વાર આમ રૂપ ધરીને તારા કામ કરતા નજરો નજર દીઠા છે? ના રે ના. રાધેશ્યામ કરો મહારાજ, મેં કદી નથી જોયા. મુજ સરીખા પાપીને એના દર્શન ક્યાંથી થાય? ત્યાં તું પોતાને પાપી માને છે એટલે વળી ડાહ્યો છે. પરદેશીઓના પારકા પૈસા લઈને ખોટે ખોટી હુંડી પણ તે જ લખી આપેલી ને? નરસિંહો ન બોલ્યો. એ ભૂલનો એને પછતાવો હતો. પછી આ રતન નાગરાણીને તારે શું સગપણ હતું? એ મારા મામી હતા. વાલાજીના ભક્ત હતા. એના જ હાથનું પાણી પીવામાં કાંઈ વિશેષ ભજન રસ પડતો હતો. કોઈ પુરુષ નહીં, નારી, સગી સ્ત્રી કે પુત્રી નહીં, કોઈ ભૂટી નગર નારી નહીં ને આ રાતી રાણ જેવી રતનમામી જ તને પાણી પાય એવા વ્રત પણ તારે વાલાજીએ જ લેવરાવ્યા હશે, ખરું ને? રતનમા તો શ્રી હરિને વહાલા હતા, કેમ કે મુજ સરીખા એ પણ દીન હતા, શ્રી હરિના શરણાગત શરણાગત હતા. તે જ તું તુજ સરીખા પાપી પણ હતા એમ કહી દે ને. પાપી નહોતા, પાપીને પુનીત કરવાવાળા હતા. મારે વાલાજીએ જ મારી સાર સંભાળ લેવા મને મેલ્યા હતા. એનું મોત કેમ થયું? તારો વિરહ સહી ન શક્યા એથી ને? વાલાજીએ પોતાને શરણે બોલાવી લીધા હશે. મને પાપીને રઝળતો મેલી ગયા. મને કહ્યું પણ નહીં. મને જરીક ચેતવ્યું હોત, આ પાણી છેલ્લી વારનું એટલુંય જો મને તમે ગઈ રાતે કહ્યું હોત તો. અહીં નરસિંહો ન્યાયકર્તાના સવાલનો જવાબ નહોતો દેતો, પણ એની આંખો આખી કચેરી પર દસે દિશ ભમતી હતી ને એ બોલતો હતો. માણસો એની આંખોમાં દડ દડ વહેલી અશ્રુધારા દેખતા હતા. અનેક પ્રેક્ષકો એની મજાક મશ્કરી કરતા કરવા આવેલા, છતાં રતન મામીની વાત પર નરસિંહાના મોં ઉપર ખોળાતી કરુણાદ્રષ્ટિ નિરખીને તેઓ પણ અનુકંપાયમાન થયા હતા. રાયે પૂછ્યું, હે ભગતજી, તમે તો ગોલોકમાં વિચરી આવ્યા છો, હરિનું રાસમંડળ નજરે જોઈ આવેલ છો, તો તમે ત્યાં અપ્સરાઓને અપ્સરાઓ પણ જોઈ હશે ને? અપ્સરા કેવી હોય વર્ણવી તો દેખાડો. બાપ, મને ખબર નથી, મેં જોઈ નથી. મને ભાસ થયો કે હું હરિની પુરીમાં ગયો, પણ એ મેં ત્યાં બે જ જોયા છે, એક કૃષ્ણ ને એક રાધિકા. રતન મામી તો હવે અપ્સરા થશે ને? મને શી ખબર મહારાજ. અને ભક્તરાજ રાયે પૂછ્યું, રાજકુટુંબમાંથી તમને કોઈ મનભાવથી છુપી મદદ પહોંચાડે છે ને? વાત સાચી. કોણ મદદ પહોંચાડે છે કે કોણ નહીં એમ મને કશી ખબર નથી. મદદ તો મારા વાલાજી વગર કોણ કરે? વાલા વાલા વાલાની વાત કરતો હવે સીધું બોલને છઠ. રાના દાંત કચકચતા હતા. માંડલિકની આવી આછીકલી તબિયત પ્રજાએ કદી નહોતી દીઠી. નરસિંહો કશું ન બોલ્યો. એક નાગરે કહ્યું, અને નાગરોના વિનાતી ભોજનમાં હાડકાના નળા લઈ લઈ ચાડાલોને પણ એને જ પેસાડેલા મહારાજ. તારે કંઈ એવું કહેવું છે ભગત? ના મારા વાલાજી. તપાસ પૂરી થઈ. પુરોહિતો સાથે મંત્રણા કરી રાયે ફેંસલો સંભળાવ્યો. જૂનાગઢનો નરસિંહો પાખંડ ચલાવે છે, ક્ષત્રિયોને ફસાવે છે અને અજ્ઞાનીઓને ભોળવી ઊંધા માર્ગે ચડાવે છે. જો રાધાકૃષ્ણની આ લંપટ ભક્તિ છોડી દે તો જ જીવતો રહી શકશે ને ગોપીનો પંથ ન છોડે તો પછી એ સાબિત કરી આપે કે એના શ્રી દામોદરરાયજી સાચા છે અને સાચે સાચા એને ભીડના મહાકર્તાઓ બને છે. દામોદરરાયજીના મંદિરમાં પ્રભુની મૂર્તિના ગળામાં જે ફૂલહાર છે એ હાર જો પ્રભુ નરસિંહાના કંઠમાં પહેરાવી જાય તો જ એ જીવે, નહીં તો કાલ પ્રાત:કાળે સર્વે પ્રજાનો નજરે નિહાળ્યા તેમ આ ધૂતનું માથું ઘાતકની કુહાડી ધડથી જુદું કરશે. માથું અને ધડ કુહાડીથી જુદા થશે. એ શબ્દો બોલતાં તો બધી આંખો નરસિંહાના ગળા ઉપર નોંધાઈ ગઈ. એ ગળું કોરું હતું. એ ગળામાંથી રેલાતી સૂરોની ધારાઓ લોકોને પચીસ વર્ષોથી પીધી હતી. વળતા દિવસે પ્રભાતથી આ ગળું ગાતું બંધ થશે. લોકોની નજર ગળાથી ચડતી ચડતી ઉપર જતી હતી ને સુંદર મસ્તકને સ્પર્શ કરતી હતી. લોકોની નજર ગળાની નીચે ઉતરતી ઉતરતી નરસૈયાના તીક્ષ્ણ છતાં ઝંખેડા ઉતાર ઘાટીલા અંગનો ઝીણાવટથી જાણે સ્પર્શ કરતી. આટલો કોમળ કોમળ દેહ, નાગર માતપિતાના પરમાણુમાંથી નીપજેલો આ દેવવર્ણો દેહ અડતાં પણ જાણે એની ગુલાબ પાંદડી ખરી જશે એવી બીક લાગે. જોતાં પણ એની ઉપર આપણી જ પોતાની નજર લાગશે એવી ચિંતા લાગે. એ શરીર પર કાલે કુહડો ઉતરશે. અત્યાર સુધી લોકોને તમાશો હતો, હવે લોકોને હેબત બેઠી. નરસૈયો તો રાનો હુકમ વંચાશે ત્યારે પણ જેવો ને તેવો જ ઊભો હતો. લોકોમાંથી કેટલાકને હજુ આશા હતી કે નરસૈયો તો રાને સરાપી ત્યાં ને ત્યાં ભસ્મ કરશે, પણ આ અપમાનની ઝડીઓ ઝીલતો નરસૈયો દિવ્ય તેજથી પરવારી ગયેલો લાગ્યો. નરસૈયાને બંદીવાસમાં પાછો લઈ ગયા ત્યારે લોકો ઠીકળ કે ઠઠ્ઠા ન કરી શક્યા. સૌને થયું કે નરસૈયો રાતમાં ને રાતમાં કાંઈક ચમત્કાર કરે તો સારું. કોઈને એમ ન થયું કે એ ચમત્કાર કરે તે કરતાં આપણે જ આના ધર્મચારોની સામે લઈને રાને ઘોર પાતકમાં ઉતારીએ. નરસૈયો પોતે જ કાંઈક પરચો બતાવે એ આશા વગર બીજું લોકબળ ત્યાં બાકી રહ્યું નહોતું. હાથમાં કડી ને પગમાં બેડીઓના એના ઝણકાર નરસૈયો બંદીવાસ તરફ જતો હતો ત્યારે એના પગલે પગલે સંભળાતા હતા. કોઈ કહેતું હતું કે ઝંકાર લાલબંદી હતા. નરસૈયો હાથમાં કરતાલ લઈને ગાતો અને નેવળ પગમાં પહેરી નૃત્ય કરતો ત્યારે જે રૂમઝુમાટ નીકળતો તે જ મળતા આ ઝંકાર હતા. મનમાં મનમાં એ શું કાંઈ ગાતો જતો હતો. રાત પડી. પ્રહર દોઢ દોઢ પગલે ચાલવા લાગ્યો. પહેલા પહોરે પહરિયો રાને ખબર દીધા કે બંદીવાસમાં કેદી ચૂપચાપ બેઠો છે, બીજું કાંઈ કરતો નથી. રાએ આનંદમાં આવી સુરા લીધી. બીજો પહોર બેઠો નરસૈયો ચૂપચાપ બેઠો છે એવા ખબર રાને પહોંચ્યા. રાએ ફરીવાર મદિરાની પ્યાલીઓ પીધી. રાના રંગમહેલમાં સુંદરીઓના નાટારંભ શરૂ થયા. ત્રીજો પહોર નરસૈયો કંઈ કરતા કંઈ જ નથી બોલતો, નથી ગાતો, માત્ર હાથપગની કડીઓ બેડીઓ ઝંકારતો ઝંકારતો કશા સૂરો બેસાડી રહ્યો છે ને બોલે છે, વાલાજી, મારા જતાં જતાં એક જ હોશ અંતરમાં રહી જાય છે કે વાલા કેદારો ગાઈને તમને મીઠી મીઠી નીંદરમાં જ જગાડી નહીં શકું અને આ ભવમાંથી વિદાય લેતે લેતે હે બાળ ગોપાળ તમને હું કાળી નાગ કાળી ગા સાથે યુદ્ધમાં નહીં લડાવી શકું. શું કરું શામળા, મારો કેદારો તો તળાજે રહ્યો ને કેદાર વગરનું મારું ગાણું તમને આ બે વર્ષથી સંતોષી શકતું નથી તે જાણું છું. બીજું કાંઈ ગાવું નથી. ગાવો તો એક કેદારો ગાઈ શકત તો મરવું મીઠું લાગત.
પહો ફાટતી હતી ત્યારે એકાએક બંદીવાસમાંથી સુરાવળનો ધબારો ચડ્યો. રાતભર આસવો પીતો જાગતો રહેલ રા ઝોલે ગયો હતો ને એમાંથી નીંદર ભાંગી ગઈ. કોઈક ગાતું હતું. હેજી વાલા હારને કારણ નવ મારીએ, હઠીલા હારે અમુને માર્યા રે પછી મોરા નાથજી, દોષ ચડશે તમુને હેજી વાલા હારના સાટુ નવ મારીએ. પ્રતિહારી રાએ બહાર અટારી પર આવી બેબાકળા પહેરેગીરને પૂછ્યું, આ કોણ ગાય છે? નરસૈયો. હા મહારાજ. ત્યાં તો નવા સૂર ઉપડ્યા. પરોઢનું પદ્મ ઉઘડતું હતું તેમ સૂરોની પણ પાંખડી ખૂલતી હતી. હેજી વાલા ગલ રે ફૂલન કેરો હારલો ગૂંથી લાવોને વેલો, માંડલિક મુજને મારશે રે રવિ ઉગ્યા પેલો, વાલા હારના સાટુ. રાને વિસમ થયું, આ કેદારો રાગ ક્યાંથી નરસૈયાને ઘરેણે મૂકેલો કેદારો કોણ છોડાવી લાવ્યા? આ કેદાર જેમ જેમ ગવાતો જાય છે તેમ તેમ મારો પ્રાણ ગભરાટ કેમ અનુભવે છે? મનમાં મૂંઝારો કેમ થાય છે? એલા દોડો કંઈક, એને કેદારો ગાતો બંધ કરો, એને મોરીએ હાથ દાબી વાળો કે કેદારો ગાય છે ને મને થાય છે કે મારો ઉમરકોટ ને ગરવો પહાડ ક્યાંક ઓગળી જશે. એલા કોઈક સાંભળતા સાંભળતા કેમ સાંભળતા કેમ નથી? ઝટ નરસૈયાને કેદારો ગાતો અટકાવો. પહેરેગીરને પૂરી સમજ પડે તે પૂર્વે તો રા પોતે અણવાયે પગે ને અધૂરે લુગડે બંદીવાસ તરફ દોડ્યો. ત્યાં જઈ એ પણ સંસ્તબ્ધ ઊભો રહીને કેદારના સૂર વણથંભ્યા વહેતા રહ્યા. હેજી વાલા અરધી રજની વહી ગઈ, હાર કેમ નો આવ્યો? દૈવ રે અમારી દામોદર, બંદીવાન બંધ છોડાવો, વાલા હારના સાટુ નવ મારીએ. એકલો બેઠો બેઠો નરસૈયો ગાતો હતો. પાસે તંબુ નહોતા, કરતાલ નહોતી નથી, ફક્ત હાથ-પગની શૃંખલાઓ ને તાલ સૂર પુરાવતી હતી ને નરસૈયો ગળું મોકળું મેલીને ગાતો હતો. જૂનાગઢ શહેર પર હરતું પરતું જ ઊંઘતું હતું. તેણે વહેલા ઊઠીને નરસૈયાનો તાલ જોવા જવા તૈયારી કરી હતી. ઉમરકોટના બારણે ગીરદી જામી ગઈ હતી. સૂર્યોદયને ઝાઝી વાર નહોતી. ઉમરકોટની અંદરની ઊંચી વાવીઓમાં ઉપરા ઉપરના કેદારના પ્રભાતી સૂર ગગનમાં રોહણ કરતા હતા. સાંભળનારા નગરજનો નવાઈ પામતા હતા. નરસૈયો મરવાની તૈયારી કરી રહ્યો લાગે છે, પણ છેલ્લા બે વર્ષથી કદી ન ગાયેલા આ કેદાર સૂરનો કલકાર આજે ઓચિંતો શાથી? મેં સૌને કહેતો હતો કે કેદાર ગાવાથી તો મારા વાલાજીની મના છે. આકાશ રુધિરવર્ણું બન્યું ને સૌ દરવાજા સામે તાકી રહ્યા. હે હવે નીકળ્યો સમજો. નીકળ્યો તો ખરો, પણ નોખા જ રંગઢંગમાં. ઉમરકોટમાંથી ચાલ્યા આવતા નરસૈયાને હાથે કડી નથી, પગે બેડીઓ નથી, ગળામાં ફૂલ ગલફૂલનો હાર છે. પહેરગીરો એને પગે લાગતા ચાલ્યા આવે છે. દરવાજે પર આવીને પહેરગીરીએ હાથ જોડીને કહ્યું, ભક્તજી, હવે આપ છૂટા છો, પધારો. રાધેશ્યામ મારા વાલાજી, સૌને રાધેશ્યામ. તમને મેં બહુ પજવ્યા, માફ કરજો દાસને. એમ સામે જવાબ વાળતો નરસૈયો દરવાજેથી એકલો નગર તરફ ચાલી નીકળ્યો. લોકોની ઠઠ ચકિત બની જોતી જોતી ઊભી રહી ગઈ. રાના પ્રહરીઓ જેને પગે લાગ્યા હતા તેની બેઅદબ કોણ કરી શકે? સૌ કૌતુકે ગરકાવ હતા. બજાર સુસરવો નરસૈયો ચાલ્યો જતો હતો ને લોકવાયકા એની મોખરે ચાલી જતી હતી. એનો કેદારો રોગ રાતોરાત છોડાવી લાગ્યો ને કેદારો ગાયે ભરપૂર રીઝ્યા. ભરપૂર તો રીઝ્યા હોકેને પણ માંડળી કે પરોઢના પહેલા ઉજાસમાં નરસૈયાને કંઠે કોઈક અદૃશ્યએ બે હાથ હાર આરોપતા દીઠા. નજરબંધી કરી હશે તે વગર કાંઈ કરડો રાએ છોડે? અરે, મહારાણી કુંતાદેએ રાને ટાઢો દમ દીધો હશે. કુંતાદે તો અહીં ક્યાં છે? એ તો હોય તો રા આટલુંય કરી શકે? આટલું એટલે એટલું. કાલની વાત સહુ તો જાણે છે, પણ પરમ દીની રાતની વાત કોઈ જાણો છો? શું વળી? કુંતાદે પરમ દી સવારે જાત્રાએ સીધાવ્યા ને પરમ દી રાતે એ વિસળ કામદારના ઘરમાં કામદારની ગેરહાજરીમાં ચૂપચૂપ. મન તો આ હાર હારવાળી છાત ખોટી લાગે છે. આપણો રા હવે તો અપસરાઓ ગોતે છે, ખરો ને? તે નરસૈયે ઈ કામ માથે લીધું હશે. લોકવાયકા ઘેર ઘેર જુદા ખુલાસા આપતી ઘૂમી વળી. રા આખો દિવસ બહાર નીકળ્યો જ નહીં ને નરસિંહ મહેતાના ચોરામાં રાતે જ્યારે ભાવિકો બહિતા વહિતા પણ ભેળા થયા ત્યારે ફરી ભજનો મંડાયા. મોડી રાતે કંઠે શોષ પડ્યો ત્યારે અન્ય સૌને આછો આભાસ થયો. એક સ્ત્રીના હાથમાં જળની લોટી છે. ભક્ત નરસૈયો અંતરિક્ષમાં હોઠ માંડે છે ને લોટી ઝાલનાર આકૃતિની ક્ષુમ છાયા વાયુમાં ઓગળી જાય છે. પરભાતિયા બોલીને નરસૈયે સૌને હાથ જોડી કહ્યું, વાલાજીના સો સ્વરૂપો, આજથી આપણે છેલ્લા જયગોપાળ છે. હવે પાણી પાનારને વારંવાર શ્રમ આપવો નથી. બહુ દૂરથી એને કાયા ધરી મા કંઠે આવવું પડે છે. હવે નરસૈયો ગાશે નહીં. આવીને આવી લોક સાહિત્યની વાત જો તમારે રોજ સાંભળવી ગમતી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે પછી કઈ વાત સાંભળવા માંગો છો તે અમને કોમેન્ટ કરીને કહેજો. લાઈક કરતો જાજો.